એ મિત્રો, શિયાળાની ઋતુમાં ખૂબ જ ધ્યાન રાખવા જેવી બાબતો જે આપણા જૂના પૂર્વજો અને દાદા પરદાદાઓ અનુસરતા હતા તે ચોક્કસ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આ માહિતી આપણે ખૂબ જ ઉપયોગી બનશે, તો દરેક ભાઈઓ તથા બહેનો આ માહિતીનો અંત સુધી જરૂરથી સાંભળજો. આ માહિતીમાં અમે તમને એવી બાબતો જણ જણાવવા જઈ રહ્યા છીએ જે તમને બીજે ક્યાંય પણ સાંભળવા નહીં મળે, જેથી એક પછી એક આપણે વીસ એવી બાબતો જાણીશું જે તમને અત્યંત ઉપયોગી બનશે. તો ચાલો શરૂઆત કરીએ. તેના પહેલા આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો ચાલો નંબર એકથી શરૂઆત ઈવી કરીએ. નંબર એક, ચા અને કોફીની સાથે પુષ્કળ પાણી પીવું જોઈએ. શિયાળાની ઋતુમાં શરીરમાં પાણીની ઉણપ થઈ જાય છે. આવી સ્થિતિમાં આપણે બે ત્રણ લીટર પાણી પીવું મહત્વપૂર્ણ છે અને એનર્જી માટે તમે ચા કે કોફીનો પણ ઉપયોગ કરી શકો છો. નંબર બે, શિયાળામાં તમે તુલસી અને મધનું સેવન કરી શકો છો. તુલસી અને મધ એકસાથે લેવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. તુલસી અને મધમાં રહેલા ઔષધીય ગુણો તમને શરદીથી થતા રોગોથી પણ બચાવે, જેથી તુલસીનું એક પાન અને તેને મધ સાથે ચાવી જાઓ. તમે ઈચ્છો તો તુલસીના પાનનું પાણી પણ પી શકો છો. નંબર ત્રણ, મોટા ભાગના લોકો શિયાળામાં બાજરીના રોટલા ખાવાનું પસંદ કરે છે. બાજરીનો રોટલો શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેમાં પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર અને વિટામિન બી પણ મળી આવે છે. આપ આપણા ઘરમાં તમામ બાળકો અને વડીલોને બાજરીની રોટલી ખવડાવી શકો છો. આ તમને શિયાળામાં પણ ફિટ રાખશે. નંબર ચાર, આદુ પ્રકૃતિમાં ખૂબ જ ગરમ હોય છે. આ ઉપરાંત તે પાચન ક્રિયાને પણ સ્વસ્થ રાખે છે, જેથી તમારે શિયાળામાં આદુનું સેવન કરવું જોઈએ. તમે આદુની ચા, પાણી અથવા તો ઉકાળો વગેરે પણ પી શકો છો. શરદી અને ઉધરસની સ્થિતિમાં તમે આદુનો રસ પણ પી શકો છો. નંબર પાંચ, દરેક ઋતુમાં ડ્રાય ફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ, પરંતુ શિયાળામાં ડ્રાય ફ્રૂટ્સ ખાવાથી શરીરને પૂરતી એનર્જી મળે છે. સૂકા ફળો ગરમ હોય છે, તે શરીરને હંમેશા ગરમ રાખે છે અને શરદી ઉધરસથી પણ બચાવે છે. તમે કિસમિસ, બદામ, કાજુ, મગફળી અને અખરોટ વગેરેનું સેવન કરી શકો છો. એના સિવાય અંજીર અને ખજૂર ખાવાથી પણ ફાયદો થાય છે. નંબર છ, શિયાળામાં લસણનું સેવન કરવાથી તમે ગરમ રહી શકો છો. તમે તમારા ભોજનમાં લસણનો સમાવેશ કરી શકો છો. લસણનું સૂપ ચટણી અથવા તો અથાણું પણ ખાઈ શકો છો. આ સિવાય તમે સવારે ખાલી પેટ લસણની એક બે કળી પણ ખાઈ શકો છો. લસણ શરીરની રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે. લસણ ખાવાથી શિયાળામાં ચેપી રોગથી પણ બચી શકાય છે. નંબર સાત, શિયાળામાં મોટા ભાગના ના લોકો ગોળનું સેવન કરે છે. ગોળમાં વોર્મિંગ અસર હોય છે અને તે પોષક તત્વથી પણ ભરપૂર હોય છે. આવી સ્થિતિમાં જો તમે શિયાળામાં ગોળ ખાવો છો તો તમે તમારી જાતને શરદીથી બચાવી શકો છો. આ સિવાય તમે ગોળની ચા, ગોળના લાડુ વગેરે પણ ખાઈ શકો છો. નંબર આઠની વાત કરીએ, શિયાળામાં સૂપ પીવું ખૂબ જ ફાયદાકારક હોય છે. તમે ટામેટા સૂપ પી શકો, બ્રાકોલી સૂપ પી શકો, કઠોળ સૂપ પી શકો, વનસ્પતિનું સૂપ પી શકો. એને ટામેટા સૂપ પી શકો, કઠોળ સૂપ પી શકો, વનસ્પતિનું સૂપ પી શકો. આવી સ્થિતિમાં જો તમે શિયાળાની ઋતુમાં નિયમિતપણે સૂપ પીશો તો તમને પૂરતી એનર્જી મળશે અને સાથે સાથે તમે પોતાને ફિટ અને સ્વસ્થ પણ અનુભવશો. નંબર નવની વાત કરીએ, શિયાળાની ઋતુમાં બજારોમાં વિવિધ પ્રકારના શાકભાજી ઉપલબ્ધ હોય છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે તમારે મોસમી શાકભાજીનું સેવન કરવું જોઈએ. ઠંડા હવામાનમાં તમે પાલક, મેથી, સરસવ, બથુઆ વગેરેનું સેવન પણ કરી શકો છો. તો તમારા શરીરના સારા સ્વાસ્થ્ય માટે શિયાળામાં લીલા શાકભાજીને આહારમાં લેવું જોઈએ. નંબર દસની વાત કરીએ, મિત્રો, શિયાળાના દિવસોમાં મધનું સેવન કરવું ખૂબ જ ઈ ફાયદાકારક માનવામાં આવે છે. મધ સ્વાસ્થ્યમાં મધુર અને પોષક તત્વથી ભરપૂર હોય છે. આપણા શરીરને માત્ર ઊર્જા જ નહીં પરંતુ આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે અને મજબૂત બનાવે છે. મધના સેવનથી ગળાના દુખાવામાં પણ રાહત મળે છે. દેશી ઘીમાં ફેટી એસિડ પૂરતી માત્રામાં જોવા મળે છે, જે આપના શરીરના તાપમાન અને ગરમીને સંતુલિત રાખે છે. શિયાળની ઋતુમાં નિયમિત રીતે ઘીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વાત કરીએ નંબર બારની મિત્રો, શિયાળમાં તજનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તજનું સેવન કરવાથી શરીરમાં મેટાબોલિઝમ વધે છે, જેના કારણે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે. જો તમને કફની સમસ્યા હોય તો તમે તજનું પાણી પણ પી શકો છો. નંબર તેરા, સરસોમાં એલિલ આઇસોથિયોસાઇટનું નામનું સંયોજન હોય છે, જે માનવ શરીરનું તાપમાનને પણ જાળવી રાખવાની પ્રક્રિયાને વધારી શકે છે. શરીરને ગરમ રાખવા માટે તમે સરસવ અથવા તો સરસવના તેલનું પણ સેવન કરી શકો છો.
નંબર ચૌદની વાત કરીએ તેના પહેલા મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી અથવા તો તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બળ રહે અને આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી જ સરસ માહિતી આપને સમયસર મળતી રહે. તો ચાલો નંબર ચૌદની વાત કરીએ. શિયાળામાં તલનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. તેમાં fibre, vitamin E, calcium, protein અને અન્ય પોષક તત્વો મળી આવે છે, જે આપને ઘણી બીમારીઓથી પણ બચાવે છે. તલનું નિયમિત સેવન કરવાથી પાચન શક્તિ મજબૂત બને છે અને શરીરને અંદરથી પણ ગરમ બને છે. નંબર પંદર, શિયાળામાં ખજૂર ખાવાથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે. ખજૂરમાં vitamin A, vitamin B, calcium, potassium અને અન્ય વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. ખજૂર ખાવામાં ગરમ છે, તેનું નિયમિત સેવન શરીરને અંદરથી ગરમ રાખે છે, જેથી તમે તમારા આહારમાં મર્યાદિત માત્રામાં ખજૂરનું સેવન કરી શકો છો. નંબર સોળા, શકરિયાને શિયાળાની ઋતુનું વરદાન કહેવામાં આવે છે. શકરિયા બજારમાં સરળતાથી ઉપલબ્ધ હોય છે, જે ખાવામાં સ્વાદિષ્ટ અને પચવામાં પણ સરળ હોય છે. શકરિયામાં શરીર માટે જરૂરી એવા પોષક તત્વો છે, જેમાં કે આયર્ન, કોલેટ, કોપર, મેગ્નેશિયમ પર્યાપ્ત માત્રામાં હોય છે. વિટામિન સી, વિટામિન એ અને ફાઇબરથી ભરપૂર એવા શક્કરિયા રોગ પ્રતિકારક શક્તિ વધારવા ઉપરાંત ત્વચા, વાળ અને આંખોને પણ સ્વસ્થ રાખે છે. નંબર સેવન્ટીન, શિયાળામાં લીલા પાંદડાવાળા શાકભાજી અથવા તો લીલોતરી ખાવાથી શરીરને vitamin A, vitamin C, calcium, iron અને ફાઇબર મળે છે. આ બધા શાકભાજી ખાવાથી શિયાળામાં સાંધા કે હાડકાના દુખાવામાં રાહત મળે છે. આયર્ન શરીરમાં લોહી વધારવામાં મદદ કરે છે, તેનાથી એનિમિયા અને નબળાઈ પણ દૂર થાય છે. નંબર અઠાર, શિયાળામાં આપણે ઝિંકથી ભરપૂર ખોરાક ખાવું જોઈએ. તેમાં કઠોળ, પાલક, આખા અનાજ, સૂકા ફળો જેવા ખોરાકનો સમાવેશ થાય છે. પાલકનું સેવન કરવાથી આપણું પાચન સુધરે છે અને શરીરમાં થતી બળતરા પણ ઓછી થાય છે. નંબર ઓગણીસ, શિયાળામાં મૂળ શાકભાજીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક હોય છે, જેમાં વાત કરીએ તો ગાજર, બીટરૂટ વગેરેનો સમાવેશ થાય છે. આ શાકભાજીમાં વિટામિન એ અને વિટામિન સી મળી છે આવે છે. આ ઉપરાંત તેમના સેવનથી હૃદય રોગ અને કેન્સર જેવી જીવલેણ બીમારીઓથી પણ રાહત મળે છે. તેનાથી હાડકાં પણ મજબૂત બને છે. નંબર ટ્વેન્ટીની વાત કરીએ મિત્રો, તો શિયાળાની ઋતુમાં લોકો ખૂબ આળસ અનુભવે છે.
આનું કારણ એ છે કે શિયાળા દરમિયાન આપણા શરીરમાં મેલાટોનિન ઉત્પન્ન થાય છે, જેના કારણે આપણે થાક અનુભવીએ છીએ. તેને દૂર કરવા માટે શિયાળામાં સંતરા, પાલક, બાજરી અને કઠોળનું પુષ્કળ સેવન કરવું જોઈએ. સાથે સાથે શિયાળામાં હળદર અને તજનું સેવન પણ ફાયદાકારક માનવામાં આવે છે. વહાલા મિત્રો, આવી જ માહિતી સમયસર સાંભળવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને દરેક વિડીયો નિહાળતા રહો. અને ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ નોટિફિકેશનને પણ દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો, કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.